ભવંતી ભાવા ભૂતાનામ મત્તઃ એવ પૃથક વિધાઃ. અહીં મનોવૃત્તિ પ્રકરણ અને વિભૂતિ પ્રકરણ ચાલતું હોવાથી ભય, અભાવ, અયશ વગેરે જે વિરોધી ભાવો છે અને દોષરૂપ છે તેને હૃદયમાંથી મિટાવી દેવાની ભાવના ઉઠવી તે ભગવાનનો પ્રભાવ કે ભગવાનની વિભૂતિ રૂપમાં ગણાય.
અયશ મિટાવી દેવો એમ, ભય મિટાવી દેવો. ભયની બધા માઇનસ ગુણો છે. અયશ અને એવા બીજા કીધા ને, અભાવ, ભવો ભાવો, અભાવ, એ બધા માઇનસ ગુણો છે, નેગેટિવ ગુણો છે, નકારાત્મક. એને જીવમાંથી હાવ મટાવી દેવા એ પણ ભગવાનની વિભૂતિ છે. મહારાજે આપણને એ કીધા છે ને, વર્તમાન શું છે?
નેગેટિવ ભાવ
હા, નિષેધાત્મક છે ભાવ. બધા એમ કે નિર્માન, નિર્મોહ, નિસ્વાદ, નિસ્નેહ, નિર્લોભ, એ તો મહારાજ કે પાંચ વાના કરે તો એ ભગવાન જ થઈ જાય.
નિસ્વાદ, નિસ્વાદ,
એવા બધા બહુ કીધા છે, ભારે છે. એટલે સાધુઓની જ્યારે ચિકિત્સા થાય ત્યારે મહારાજે સાધુઓના લક્ષણ એ કીધા. આ પાંચ વાના હોય. મારે શિક્ષાપત્રીમાં એમ જ કીધું છે. શિક્ષાપત્રીમાં સાધુઓના ધર્મ આવે એમાં શું આવે છે? હે, જેતવ્યાશ્ચાંતરારે સર્વેન્દ્રિયાણી જેયાની રસના તુ વિશેષતા.
ચિત્તવ્યશ્ચાંતરાર્ય રસના તુ વિષય તુ વિશેષ.
ઓલું નહીં, ઓલું સ્ત્રી સ્ત્રેણ સંગાદિ વર્જ્યમ જેતવ્યાશ્ચાંતરારયા, એ સાધુનું અસાધારણ લક્ષણ મારે કીધું. અને સાધુ એટલે તો ભગવાનથી નેક્સ્ટ કહેવાય. પછી સાધુ થઈ ગયા પછી ભગવાન થવાનું, એટલે બધા જુઓ ને સાધુ થયા પછી ભગવાન થાય છે. એટલે સાધુ થઈ જાય એટલે ભગવાનથી નેક્સ્ટ કહેવાય. એટલે ભગવાન જેવી પદવી આવવી એ એની વિભૂતિ છે. એ આ વિના ન આવે. આ બધા નિષેધાત્મક ગુણો છે, નિષેધાત્મક ગુણો છે, એટલે એના વિના હોતી એ થાય. એ ભગવાનની વિભૂતિ છે. એ ઓલા કરતાં પણ વધારે. સાધુના ત્રીસ લક્ષણ, સાધુના છ લક્ષણ એવું મારે કીધા, ચોસઠ લક્ષણ, ઓગણચાલીસ લક્ષણ એ બધા કીધા. એના કરતાં મહારાજ એવા પાંચ ભારે કહી દીધા કે પાંચ હોય તો ભગવાન જેવો થઈ જાય.
પણ એને બરાબર ઉથલાવી નાખવા જીવમાંથી એ મારે મારે જેવું કીધું તો ખરું કે કામાદિકના બીજ બળી જાય છે એવું કીધું. એટલે થતો તો હોય છે, પણ કઠણ બહુ છે. ભગવાનની વિભૂતિ છે. એટલે નિર્માની કોને કહેવાય?
આદરની ઈચ્છા નહીં, સ્વ આદરની ઈચ્છા નહીં,
એ સ્વ આદરની ઈચ્છા નહીં કોને કહેવાય? મને કોકને ઈચ્છા ન હોય તો એ નિર્માની કહેવાય. મને કોઈ હાવ નમાલો છે, નિર્માલ્ય છે, એને બહુ સ્વ આદરની ઈચ્છા કરે તો ક્યાંથી થાય?
સ્વ આદરની ઈચ્છા ન હોય
મળતો તો ન હોય. અને કદાચ નહીં એમ માને કે મારે નથી જોતો તો
તો નિર્માની ન કહેવાય.
તો નિર્માણ ન કહેવાય. તો એને આ ઈચ્છા તો નથી. તો બધા ગુણ પૂરા હોય અને બીજાની સેવા કરવાની ઈચ્છા હોય તો નિર્માણ છે. બીજાની સેવા કરવાની ઈચ્છાથી નિર્માની થવાય છે. આદર ઓછો મળ્યો, વધારે મળ્યો એના કરતાંય બીજાની સેવા કરે અને એવી ઈચ્છા થાય તો એને નિર્માની કહેવાય. અને બીજાની સેવા કરવી બહુ કઠણ છે. બીજાની સેવા કરવી એ કઠણ. એમાં આપણે ધાર્યું કરીએ એમ. સેવામાં તો અમુકનું ઓલાનું જ ધાર્યું કરવાનું હોય. એટલે એવું કીધું છે ને, મૌનાન મૂક
વાહ.
પ્રવચન પટુર વાતુલો જલ્પકો વાય દૃષ્ટ પાર્શ્વે યદિ ન વસતિ દૂરતશ્ચાભિગલ્પ ચા પ્રગલ્ભ ક્ષાંત્યા ભીરુ યદિ ન સહતે પ્રાયશો નાભિજાત સેવા ધર્મો પરમ ગહનો યોગીનામપ્યગમ્ય.
પરમ ગહન યોગીના
યોગીઓને પણ એ આવડતી નથી, જો એવી નથી આવડતી. શું કરવાને? સેવા કરે તો કાં તો મૂંઢડો થઈ જાય અને કાં તો બટક બોલો થઈ જાય, લબલબીયો થઈ જાય, એવું થાય. હવે મૂંઢડો અને બેમાંથી એક તો થવું જ પડે, બેમાંથી એક તો થવું પડે. હે, મૂંઢડો એટલે હું ભાઈ કયો? સ્વામીજી ફટ દઈને પૂછતે, ભાઈ મૂંઢડો એટલે હું એને સમજાવો? હે, કોઈનું સાંભળે નહીં, કરતો હોય એમ જ કરે. દસ જણા અભિપ્રાય દે અને સલાહ દે કે ભાઈ તમે સાહેબજી તમે એટલો ફેરફાર કરો તો કરે નહીં. કોઈનું સાંભળવું હિતેચ્છુ હોય એનું પણ સાંભળવું નહીં, એનું નામ મૂંઢડો.
હે
કઈ બોલે નહીં,
બોલે નહીં એમ, સાંભળે ઓલું કોક કહે ત્યારે બોલે નહીં એની સામે, પણ
કરે.
કરે નહીં.
કરે નહીં ત્યારે મૂંઢડો કહેવાય. બોલે નહીં એટલા માત્રથી મૂંઢડો ન કહેવાય એમ, પણ કરે નહીં કાંઈ ફેરફાર કાંઈ ન કરે. એટલે મૌનાન મૂકહ, એટલે એ એક કલંક હોતે છે અને ગાઈડન્સ હોતે છે. કલંકના ગાઈડન્સ બે છે. મૂંઢડો ન થવું તો શું થવું? તો હામું લબલબ મણમ કરવા તો
એ ચેન્જ
એ બોલવું નહીં પણ ચેન્જ કરવો એમ, એટલે એ મૂંઢડો કહેવાય ને એને મૂંગો હોતે કહેવાય. મૌન ધર્મ હોતે, મૌન ગુણ હોતે છે, અને અહીંયા મૌન દોષ હોતે કીધો એમ.
દોષ
પણ ચેન્જ જલ્દી કરી દેવો, બોલવાની જરૂર નથી. મૌનાન મૂકહ પ્રવચન પટુહુ વાતુલો જલ્પકોવા.
પ્રવચન પટુ પટુ
લબ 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 બોલી દે તો શું કે આ લબલબિયો છે, તો લબલબિયો થાવું તો શું કરવું? શું કરવું?
એટલું ન થવું, જેટલું જ્યાં બોલવું ઘટે એટલું.
હે બોલવું ઘટે ને બોલી દઈએ એ સેવા છે. બોલવું ઘટે ને બોલી દઈએ એ સેવા છે. ગૃષ્ટ પાર્થવે પાર્શ્વે, એની બાજુમાં કોઈને ઘરવા જ ન દે. એટલે તો તો બહુ જો પાસે રહે તો એ ગૃષ્ટ એટલે શું કેવું એને, ખંધો, એ
કંદ
ચમચો.
ચમચો ચમચો તો કરે બીજું પણ ખંધાય કરે એમ, કોઈને ઘરવા ન દે, દૂર બધાને રાખે, હું એક જ બીજો કોઈ નહીં. પાર્શ્વે તો એવું થવું તો શું કરું? તો બીજા બધાને ખરી બીજા બધા ઘરી જાય તો તો એની પાસેથી સેવા બધી વહી જાય તો તો શું કરવું?
સેવામાં સહાયક થવું, સેવામાં સહાયક
હે બીજાને હોતી કરાવવી તોય પછી આપણી પાસે રહે, એટલે આપણી પછી ક્વોલિફિકેશન થોડીક વધારે તો રહે, ક્વોલિફિકેશન ન હોય તો ન રહે. અને ઉલટું બીજાની ઉપર ઉપકાર કરવો, બીજાને શીખવાડવી. ગૃષ્ટ પાર્શ્વે દૂરતશ્ચાભિગ પ્રગલ ઓલો દૂરત યદિ ન વસતિ તો
વસત
પ્રગલ્ભ.
અપ્રગલ્ભ. અપ્રગલ્ભ અપ્રગલ્ભને શું કેવું?
ખબર નથી પડતી એટલે આગળ, ખબર નથી પડતી એટલે આગો રહેશે.
એ મૂર્ખ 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 અપ્રગલ્ભ એટલે મૂર્ખો કહેવાય એમ.
વિવેક વિવેક વગરના.
દૂર બહુ રે, નજીક ન રે, સેવક હોય તો મૂર્ખો થઈ જાય એ મૂર્ખો થઈ જાય, બીકણ હોય એવું થઈ જાય.
બીકણ.
અને ઓલું શાંત્યા ભીરું, બહુ સહનશીલ હોય તો
ડરપોક છે.
ડરપોક છે, તો એને ડરપોક થવું કે હિંમત વાળો થવું?
શાંત થવું, શાંત થવું.
એ સેવક થવું, ડરપોક ન થવું. બીજું બહુ ડરે રાખે તો સેવા ન કરી શકે. શાંત્યા ભીર હોય અને બહુ સહન જ કરી લેવું બધાનું એવું ન હોય. જો બહુ સહન કરી લે તો એ કરી ન શકે ભગવાનની સેવા. એમ જ્યાં હિંમત દાખવી પડે ત્યાં હિંમત દાખવી, ન દાખવી ત્યાં ન દાખવે. વિવેક જોઈ સેવા કરવામાં એમ. વિવેક વિનાના ઊંધું બાફે, એટલે સેવામાં સેવા ધર્મ કોઈ નથી આવડતો. અને વિવેક કોનો? ઘરનો નહીં, હામાનો. હામાનો વિવેક જોઈએ. યદિ ન સહસે પ્રાયશો ચા ચા નાભિજાતા, નાભિજાતા એમ. ઓલો કેવો કહેવાય નાભિજાતા એટલે કુળવાન નહીં એમ, એનાથી ઓપોઝિટ એમ.
કુળવાન
નાભિજાતા હલકો, જો સહન ન કરે તો હલકો કહેવાય, સહન કરે તો
ભીરું કહેવાય.
ડરપોક કહેવાય એમ. તો બેમાંથી એક તો કરવું જ, બેમાંથી એક તો કરવું ને, એટલે એવું ન થાય. એટલે સેવા ધર્મ પરમ ગહનો યોગી નામ અપ્યગમ્ય. યોગીઓને પણ એમાં કઈ ખબર પડતી નથી કે હું કરવું.
અહીં મનોવૃત્તિ પ્રકરણ અને વિભૂતિ પ્રકરણ ચાલતું હોવાથી ભય, અભાવ, અયશ વગેરે જે વિરોધી ભાવો છે અને દોષરૂપ છે તેને હૃદયમાંથી મિટાવી દેવાની ભાવના ઉઠવી તે ભગવાનનો પ્રભાવ કે ભગવાનની વિભૂતિ રૂપમાં ગણાય.
મહારાજે આ જે પાંચ એવાના કીધા એ બધા નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ, નિર્માન, નિર્મોહ, એ બધા ભગવાનની વિભૂતિ કહેવાય. એ જેટલા હાથમાં આવે તો એ એટલું વિભૂતિ કહેવાય. એ મહારાજ બહુ ચાવી રૂપ કીધા છે. સાધુના લક્ષણો તો શાસ્ત્રમાં ગીતામાં ભગવાને ભગવાને ગીતામાં હોતે કીધા, શ્રી કૃષ્ણ ભગવાને ભાગવતમાં કીધા, અને ભાગવતમાં તો બે ઠેકાણે કીધા. મહારાજે ચોસઠ લક્ષણ કીધા, મહારાજે વચનામૃતમાં છ લક્ષણ કીધા. પણ તો એ બધા એના કરતા મહારાજે આ શિક્ષાપત્રીમાં હારા કહી દીધા. જેતવ્યસ ચાંતરારાય, અંતર શત્રુને જીતવા. એમાં મહારાજ કીધું આ પાંચને મુખ્ય જીતવા. એમ પાંચને જીતે એટલે એ ભગવાન જેવો થઈ ગયો, ભગવાનની વિભૂતિ થઈ ગયો કહેવાય. એ જીતવો કોને કહેવાય? નિર્માની થાવું એટલે સેવક થાવું. સેવક થાય તો નિર્માની થવું જ પડે ને પરાણે, તે સિવાય તો થાય નહીં.